Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ઝાલોદની મોલાના આઝાદ હાઈસ્કૂલમાં ધોરણ 12ની બોર્ડની પરીક્ષામાં ત્રણ દીકરીઓએ 1થી 3 નંબર મેળવી સમાજનું, શાળાનું અને ઝાલોદ તાલુકાનું નામ રોશન કર્યું. ઝાલોદ તાલુકાના મુખ્ય મથક ઝાલોદ ખાતે જામિયા ફેજે રહેમાની બચ્ચો કા ઘર ઝાલોદ દ્વારા સંચાલિત મોલાના આઝાદ હાઈસ્કૂલ અને હાયર સેકન્ડરી સ્કૂલમાં ધોરણ 12ની બોર્ડની પરીક્ષામાં ત્રણ વિદ્યાર્થીની દીકરીઓએ 1થી 3 ક્રમાંક મેળવીને શાળાનું તેમજ સમાજનું તેમજ ઝાલોદ તાલુકાનું નામ રોશન કર્યું છે. જેમાં પઠાણ સાયમાએ સમગ્ર શાળામાં પ્રથમ ક્રમાંક મેળવ્યો છે, તેમજ રોકીલા શિફાએ સમગ્ર શાળામાં બીજો ક્રમાંક મેળવ્યો છે અને મતાદાર શિફાએ સમગ્ર શાળામાં ત્રીજો ક્રમાંક મેળવ્યો છે.